ડભોઈ શહેર ગ્રામ્ય વિભાગીય કચેરી એમ.જી.વી.સી.એલ. ખાતે લાઈન મેન ડે ની ઉજવણી મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આજરોજ ડભોઈ શહેર ગ્રામ્ય એમ.જી.વી.સી.એલ. કચેરી ખાતે લાઈન મેન ડે 2025ની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ભાજપ પ્રદેશ સમિતિના સભ્ય શશિકાંતભાઈ પટેલ તથા વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ વગેરે હાજર રહ્યા હતા, જેઓએ દીપ પ્રગટાવી પ્રસંગને અનુરૂપ શબ્દોથી સુશોભિત કરેલ અને શહેર ગ્રામ્યના તમામ સ્ટાફની કામગીરીને શબ્દોથી તેમજ કર્મચારીઓને પ્રશંસનીય કામગીરી કરવા બદલ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આજના આ પ્રસંગે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યપાલક ઇજનેર આર.પી. ઝવેરી, નાયબ કાર્યપાલક ઇજનેર વનરાજસિંહ સોલંકી, પરાગભાઈ પટેલ, રાફેલિયાભાઈ, તમામ લાઇન મેન સ્ટાફના માંગ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને તેઓ તમામે શૂન્ય અકસ્માતના શપથ લીધા હતા. મહિલા કર્મચારીઓ દ્વારા તમામ લાઇન સ્ટાફને તિલક કરી બહુમાન કરેલ. આ કાર્યક્રમના સફળ આયોજન બદલ નાયબ ઇજનેર દ્વારા તમામનો આભાર માન્યો હતો. આર.પી. ઝવેરી, નાયબ કાર્યપાલક ઇજનેર, રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news, Dabhoi.
જી મેડમ, આજે શાનો પ્રોગ્રામ?
આજે 4 માર્ચના રોજ લાઇનમેન ડેની ઉજવણી થઈ રહી છે. તેમાં વીજ કંપનીના લાઇન સ્ટાફ ભાઈઓ જે પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે, તેઓને બિરદાવવા માટે, ખાસ પ્રોત્સાહન આપવા માટે આજે આ દિવસની અમે ઉજવણી કરી રહ્યા છે. આજ રોજ આ ઉજવણી માટે અમારી સાથે મહાનુભાવોમાં શ્રી અશ્વિનભાઈ તેમજ શશિકાંતભાઈ સહભાગી થયા છે અને અમે આની સાથે સાથે medical checkup camp, health checkup camp અને બેન્કિંગ સેવા પણ, એનો પણ કેમ્પ અમે રાખવામાં આવેલ છે.
આ કઈ જગ્યા પર રાખવામાં આવે છે?
હા, આ કેમ્પ અને આ જે આયોજન કરેલું છે એ અમારી ડભોઈ ટાઉન પેટા વિભાગીય કચેરી અને ડભોઈ રૂરલ પેટા વિભાગીય કચેરી દ્વારા ડભોઈ ડિવિઝનના કમ્પાઉન્ડમાં આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
એમાં કોઈ એવોર્ડ આપવામાં આવે કે ભાઈ, કઈ એવોર્ડનો ફંક્શન છે કે પછી શું છે? બધાને પ્રોત્સાહન?
ના, આ તો અમારા લાઇન સ્ટાફને જ ખાસ પ્રોત્સાહન ને પ્રશંસનીય એમની કામગીરી છે એ બિરદાવવા માટે જ આ આયોજન કરવામાં આવેલ છે. છેલ્લા 4 વર્ષથી સીએ દ્વારા તો આ ઉજવણી થઈ જ રહી છે 4 માર્ચના રોજ. આજે ઉત્સાહભેર એ લોકોને પીઠબળ મળી રહે એના માટે ઉજવણી કરી રહ્યા છે.